તો જુઓ મિત્રો, અમે પકવા થઈ જાઓ. તો પકવા થઈ જાઓ. હવે થાક લાગ્યો પણ બેહું નહીં, કારણ કે મોડું થાય એટલે હવે આગળ જઈએ. પકવા તો હવે કમ્પ્લીટ થઈ જાઓ, જઈને આપણે બતાવીએ મંદિર. તો જુઓ, અમે આવી જઈએ, આપણે વડગામ આવી જાઓ. જોઈ લો, હવે નજીક જ જાઓ થોડું, પછી જઈને આપણે બતાવીએ મંદિર. તો જોઈ લો, આપણે આવી જઈએ હવે કમ્પ્લીટ. જોઈ લો, આપણે નેહાબેન મળી જાય પેલા ઊભો. જુઓ, જોઈ લો, આપણે આવી જઈએ પેલું મંદિર. હવે અંદર જઈએ. જોઈ લો, આપણે આવી જઈએ મંદિરમાં.
ઊંચા ને ઊંચા જાવે માયા તો.
જોઈ લો, આટલી બધી લાઈન અને આપણે આટલા હો. તો જોઈ લો, આપણે પહોંચી જઈએ. આપણે આવી જાઓ. હવે લાઈન આવે એટલે પૂરી કરીએ. મોટી કિંગમ નીકળી ન જતી. જોઈ લો, પ્રસાદી લઈ લીધી આપણે. તો જુઓ, આપણે રિક્ષા મળી જઈએ, હવે ઘેર જઈએ છીએ. જોઈ લો, મળી જઈએ, હવે આપણે ઘેર જઈએ. તો જુઓ, આપણે ઘેર પહોંચી જવા. જોઈ લો, તમે ચાર જણ હતી, હવે ઘેર આવી જઈએ. પબ્લિક હેડ અને આપણે વિડીયો બનાવીએ છીએ. અમે એમાં બેનપણી છીએ બધી. તો જોઈ લો, તો જુઓ, આપણે આવી જોઈએ. નેહાબેન આવી રહ્યો, તો નેહાબેન હવે એમાં ઘેર જોઈએ, એમાં ઘર આવી જુઓ. આજે જોઈ અને આપણે હવે પહોંચી જાઓ. હા, તો આપણે પહોંચી જઓ હવે. જોઈ લો, તો જોઈ લો, આપણે ઘેર પહોંચી જઈએ. આ તો શોરૂમ બર્થડે તે શોરૂમની આવી એટલે વિડીયો બનાવીએ. એ જોઈએ વડગામ, એ આવી એટલે વિડીયો બનાવીએ. તો હાય ગાઈઝ, આપણે પાસ્તા બનાવીએ. જુઓ, પાસ્તા બનાવી ખાઈ લેવો. અમે તમે બતાવવા નહીં, પણ અમારા સ્વરૂપબેન આવે તે હોઈ જોઈ અને ઉઠી એટલે આપણે વિડીયો નવો વ્લોગ બનાવીએ. ઓકે, તમને કેવો લાગી કમેન્ટ કરજો. અમે તો મસ્ત લાગી. સો હાય ગાઈઝ, મારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે જઈ રહ્યા છીએ બીજ ભરવા. તો જોઈ લો અમારી ટીમ અને અમે જઈએ છીએ બીજ ભરવા. નહીં લો, પાછળ એટલે તો લીધો. તમે જઈએ બીજ ભરવા અને અમારે નેહાબેન તો જતો રહ્યો વહેલા, તે ઈવન મમ્મી ઈવન હાથે જઈએ અમે. તો હવે જઈએ. જોઈ લો, બસથી ખૂબ હેડો, પબ્લિક તો બહુ હેડો અને અમે જઈએ હેડતા. આગળ જઈને તમને મળીએ.
તો જુઓ, આ બધા અમારી ટીમ. તમે જઈએ છીએ રામાપીરે. નેહાબેન જતો રહી તો એવા મમ્મીથી જઈએ. તો આગળ જઈને આપણે મળીએ નેહાબેનનો. નેહાબેન હોય તો વાતો કરીએ અને ના હોય તો પાછો આવશો.